નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ તાલુકાના ગંભીરામાં બનેલ નવનિર્માણ આરસીસી રોડ જે સાઈડોમાં ખાડા પાડી દેવામાં આવ્યા હતા, પરંતુ કોઈ જાતનું સાઈડોમાં પુરાણ પણ કરવામાં આવેલ નથી. આવી સ્થાનિક તંત્ર અને આરસીસી બનાવેલ કોન્ટ્રાક્ટરની વધુમાં એક ઘોર બેદરકારી સામે આવી. જ્યારે આ ખાડામાં પાણી ભરાયેલા છે ત્યારે આજુબાજુમાં રહેતા લોકોને ગંદકીને લઈને માંદગીના સામ્રાજ્યમાંનો માહોલ જોવા મળી આવ્યો છે. આ ગંદકીને લઈ રહીશોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો શું આ સ્થાનિક તંત્રને દેખાડું નહીં હોય? ત્યારે ગંભીરા ગામમાં આવો ગંદકીનો માહોલ સર્જાઈ રહ્યો હોય છે અને ગામના નાગરિકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે કોઈ બીમાર પડે અને બાળકો રમતા હોય અને આ ભરાયેલ પાણીથી ગંદકી ફેલાય અને કોઈ બીમારીનો ભોગ બને તો તેનું જવાબદાર કોણ? સ્થાનિક તંત્ર કે ગામના ભોળા નાગરિકો? Patvi Gujarati News reporter Mahesh Padiyar.